પ્રકાશભાઈ, આજે મહાનગરપાલિકા દ્વારા જે ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે ને તમારી ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે, શું કહેશો?
એવું મને ગઈકાલે રાત્રે મેગા ડિમોલેશનની બધી તૈયારી થઈ ગઈ. રાત્રે અનેક આગેવાનો સાથે વાતચીતનો દોર ચાલુ કર્યો કે અટકે, રમઝાન મહિનો છે, પવિત્ર મહિનો છે, કદાચ એ મહિના પૂરતું પણ રોકે, પણ કોઈ હિસાબે એકના બે નો થયા. લોકો સવારે ના છૂટકે અધિકારી સાહેબ પાસે જવું પડ્યું અને રોકવાના પ્રયત્ન કર્યા કે ભાઈ, એક મહિના માટે તો 15-20 દિવસ છે બાકી રમઝાનના, કદાચ રોકાઈ જાય. પણ મને એવું લાગે છે ભાવનગરમાં અનેક સંસ્થા છે, અન્ય ઉદ્યોગપતિને 260ની નોટિસ ઓલરેડી આ લોકોએ આપી છે. ત્યાં પાડવા નથી જવું. શું કામ પાડવા નથી જતા? કેમ કે એ વગદાર લોકો છે, પૈસાદાર લોકો છે અને આ ગરીબ માણસોના પડખે કોઈ નથી. અનેક વખત આંદોલન કર્યા, રજૂઆત કરી. માન્ય શક્તિસિંહજી ગોહિલ સાહેબ, જિગ્નેશ મેવાણી સાહેબ આવેલા ત્યારે કમિશનર, અધિકારીને, શાસકોએ કીધું કે અમે સકારાત્મક નિર્ણય લીધું, વૈકલ્પિક વ્યવસ્થા કરી દઈશું, પણ કાંઈ કર્યું નહીં. બસ આ ગરીબોના મકાન કેમ જલ્દીથી પાડવા એ જ આ લોકોએ નક્કી કર્યું હતું. સવારે અમે છતાં પણ અમે વિરોધ દર્શાવ્યો તો અમને ડિટેન કરી અને પોલીસ ધરપકડ કરીને લઈ ગઈ.
પાલસિંહ પરમાર, એસ્ટેટ ઓફિસર, ભાવનગર મહાનગરપાલિકા.
સર, ખાસ કરીને ગધેથી શુદ્ધિકરણને લઈને ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. કેટલી ટીમો લાગી છે? શું છે કાર્યવાહી સંપૂર્ણ?
ભાવનગર મહાનગરપાલિકા, પીજીવીસીએલની ટીમ તથા પોલીસ વિભાગ દ્વારા ગઢેચી રિવર બોડીના બંને કાંઠે હાલ ડિમોલેશનની કામગીરી શરૂ કરેલ છે.
કેટલા મકાન છે અને કઈ રીતે કામગીરી કરવામાં આવી રહી છે?
કુલ 811 ઇમારતો છે કે જે હાલ દબાણમાં આવતા હોય તેમને ડિમોલેશનની કાર્યવાહી શરૂ કરેલ છે.
અગાઉ નોટિસ પણ આપવામાં આવી હતી, અંતે નોટિસ નહોતી પાઠવા બાદ કેટલા સમયમાં
જી, આશરે અંદાજે 2 મહિના જેવા સમયથી લોકો સાથે નોટિસ આપવાનું તથા ખાલી કરવાનું તથા દસ્તાવેજ માગવાની કાર્યવાહી કરવામાં આવેલ હતી. ત્યારબાદ પણ લોકો દ્વારા ડિમોલેશન સ્વેચ્છાએ ડિમોલેશન ન કરતા આજરોજ મહાનગરપાલિકા દ્વારા ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરેલ છે.
મહાનગરપાલિકાની કઈ કઈ ટીમ અને કેટલો કાફલો જોડાયો?
Town planning, town development, estate, દબાણ હટાવ યોજના, ફાયર તમામની સંયુક્ત ટીમ કાર્યરત છે તથા બે હિટાચી, ચાર જેસીબી તથા અન્ય મશીનરીનો પણ ઉપયોગ કરવામાં આવેલ છે.